સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં આંગણવાડી કેન્દ્રમાં જે ભરતીની ટૂંક જ સમયમાં જાહેર થવાની છે, તો તેમાં દરેક જિલ્લા પ્રમાણે કેટલી જગ્યા ખાલી છે, જિલ્લા વાઇઝ પ્રમાણે જે જગ્યાનું લિસ્ટ છે તે તમને અહીં બતાવવામાં આવેલું છે. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર સંપૂર્ણ જોજો અને હા, જો તમે અમારી ચેનલમાં નવી નવી ભરતીની અપડેટ લેવા માગતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ રાજકોટ જિલ્લાની. તો કે રાજકોટ ઉર્બાનમાં આંગણવાડી વર્કરમાં 25 જગ્યા અને આંગણવાડી હેલ્પરમાં 50 જગ્યા છે, તો એમાં કુલ 75 જેટલી જગ્યા છે. ત્યારબાદ મિત્રો, પાટણ જિલ્લાની વાત કરીએ તો વર્કરમાં 95 અને હેલ્પરમાં 244 જેટલી જગ્યા છે, એટલે એમાં કુલ 339 જેટલી જગ્યા છે. ત્યારબાદ મિત્રો, જુનાગઢની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં 18 જેટલી અને આંગણવાડી હેલ્પરમાં 23 જગ્યા ખાલી છે, તો કુલ પોસ્ટની વાત કરીએ તો 41 જેટલી પોસ્ટ છે. નવસારી જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં 95 જેટલી અને આંગણવાડી હેલ્પરમાં 118 જેટલી જગ્યા છે, તો જેમાં કુલ ટોટલ પોસ્ટ 213 જેટલી ખાલી છે. ત્યારબાદ મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં 137 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પરમાં 224 જેટલી જગ્યા ખાલી છે, તો કુલ ટોટલ પોસ્ટ 361 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, બોટાદ જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી વર્કરની 39 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, આંગણવાડી હેલ્પરની 71 જેટલી જગ્યા ખાલી છે, જેમાં કુલ પોસ્ટની વાત કરીએ તો 110 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, ભાવનગર ઉર્બાનની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં 30 જેટલી જગ્યા ખાલી છે, આંગણવાડી હેલ્પરમાં 42 જેટલી જગ્યા ખાલી છે અને કુલ પોસ્ટની વાત કરીએ તો 72 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, અમરેલી જિલ્લાની વાત કરીએ તો 117 જેટલી જગ્યા આંગણવાડી વર્કરમાં ખાલી છે અને ત્યારબાદ મિત્રો, આંગણવાડી હેલ્પરની વાત કરીએ તો 213 જેટલી જગ્યા ખાલી છે અને કુલ પોસ્ટની વાત કરીએ તો કે ટોટલ 330 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, સુરેન્દ્રનગરની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં 99 જેટલી જગ્યા ખાલી છે, આંગણવાડી હેલ્પરમાં 144 જેટલી જગ્યા ખાલી છે અને ટોટલ પોસ્ટની વાત કરીએ તો 243 જેટલી જગ્યા ખાલી છે. વડોદરા ઉર્બાનની વાત કરીએ તો મિત્રો, 26 જેટલી જગ્યા આંગણવાડી મહિલા માટે એટલે કે આંગણવાડી બહેનો માટે ખાલી છે અને આંગણવાડી હેલ્પર માટે તો કે 62 જેટલી જગ્યા ખાલી છે, તો કુલ ટોટલ પોસ્ટ 88 જેટલી ખાલી છે. બહેનો માટે 131 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પર માટે 634 જેટલી જગ્યા ખાલી છે, કુલ 765 જેટલી જગ્યા ખાલી છે. દાહોદ જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તા માટે 130 અને આંગણવાડી હેલ્પર માટે 342 જેટલી જગ્યા ખાલી છે, જેમાં કુલ 472 જેટલી જગ્યા ખાલી છે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી બહેનો માટે 127 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પર માટે 160 જેટલી જગ્યા ખાલી છે, જેમાં કુલ ટોટલ પોસ્ટ 287 જેટલી ખાલી છે. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી બહેનો માટે 139 જેટલી જગ્યા ખાલી છે અને ત્યારબાદ આંગણવાડી બહેનો માટે 212 જેટલી જગ્યા ખાલી છે. તો કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 351 જેટલી જગ્યા ખાલી છે. હવે વલસાડ જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી બહેનો માટે 97 જેટલી જગ્યા ખાલી છે. આંગણવાડી હેલ્પર માટે 307 જેટલી જગ્યા ખાલી છે. કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 404 જેટલી જગ્યા ખાલી છે. કચ્છ ભુજની વાત કરીએ તો 252 જેટલી આંગણવાડી કાર્યકર્તાની જગ્યા ખાલી છે અને 394 જેટલી જગ્યા આંગણવાડી હેલ્પરની જગ્યા ખાલી છે અને કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 647 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, અમદાવાદ ઉર્બાનની વાત કરીએ તો 140 જેટલી જગ્યા આંગણવાડી બહેનો કાર્યકર્તાઓ માટેની ખાલી છે અને 343 જેટલી જગ્યા હેલ્પર માટેની ખાલી છે. એટલે કે કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 483 જેટલી જગ્યા ખાલી છે. જૂનાગઢ જિલ્લાની વાત કરીએ મિત્રો, તો આંગણવાડી વર્કરમાં 84 જેટલી જગ્યા ખાલી છે અને જે હેલ્પર છે એમાં 125 જેટલી જગ્યા ખાલી છે. કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 209 જેટલી જગ્યા ખાલી છે. સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં 101 જેટલી જગ્યા ખાલી છે. આંગણવાડી હેલ્પરની વાત કરીએ તો 129 જેટલી જગ્યા ખાલી છે અને કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 230 જેટલી જગ્યા ખાલી છે. આણંદ જિલ્લાની વાત કરીએ મિત્રો, તો 122 જેટલી જગ્યા ખાલી છે અને 160 હેલ્પર માટેની જગ્યા ખાલી છે. તો કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 282 જેટલી જગ્યા ખાલી છે. વડોદરા જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તાઓ માટે 87 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પરની જગ્યા 225 જેટલી ખાલી છે. તો કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 312 જેટલી જગ્યા ખાલી છે. હવે સુરત ઉર્બાનની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તામાં 41 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પરમાં 118 જેટલી જગ્યા ખાલી છે. કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 159 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, ભરૂચ જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તાની જગ્યા 102 જેટલી ખાલી છે અને આંગણવાડી હેલ્પરમાં 177 જેટલી જગ્યા ખાલી છે, જેમાં કુલ 280 જેટલી જગ્યા ખાલી છે. તાપી જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી વર્કર માટે, તો કે આંગણવાડી કાર્યકર્તાઓ માટે 43 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પર માટે 111 જેટલી જગ્યા ખાલી છે. કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 154 જેટલી જગ્યા ખાલી છે. મોરબી જિલ્લાની વાત કરીએ તો 106 જેટલી જગ્યા આંગણવાડી કાર્યકર્તાની વાત ખાલી છે અને ત્યારબાદ આંગણવાડી હેલ્પર માટે 184 જેટલી જગ્યા ખાલી છે અને કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 290 જેટલી જગ્યા ખાલી છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તાઓ માટે 79 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પર માટે 103 જેટલી જગ્યા ખાલી છે. કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 182 જેટલી જગ્યા ખાલી છે. ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તાની 63 જેટલી જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પરની 97 જેટલી જગ્યા ખાલી છે અને ત્યારબાદ કુલ ટોટલ પોસ્ટની વાત કરીએ તો 160 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો, પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી વર્કરમાં, એટલે કે આંગણવાડી કાર્યકર્તામાં 33 જેટલી